રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજા બધા મજામાં મિત્રો? નવો વ્લોગમાં સ્વાગત છે. તો આપણે છે ને આજ જવાનું છે લાલપુર વાડી. તો જો ઠેલીઓ છે ને બધું ભરાઈ ગયું અને રાધા હું કહેજો, હા રાધા. અને આ જો આની કોમ રમત આલે આની બરાબર જતા.
હજી તો બારી બેઠી મીંદડી જતા. ક્યાં જાવ તમે? હે મીનુ બેહી ગઈ જો નીરજ. હાલો જવા દો લાલપુર, ભૂલો નહીં.
લઈ લીધી, લઈ લીધી, ભૂલું નહીં. જો આપણે નવો રોડ બની ગયો મિત્રો, આપણે આવી ગયા છે આપણી વાડી, બરાબર. તો આવી ગયા મિત્રો જો લાલપુર વાડી. અને જગદીશ ખુલ્લું રહેવા દે, આપણે ફૂકણી આવે છે ભાઈ તલ કાઢવા. खुला गेट खुला रखो, ठीक है भैया। हमारे आदमी बहुत काम का है है ना? हाँ कैसे हो? बढ़िया, हाँ ठीक है। અને જો ચાહ નાખે છે ઉની કો ટ્રેક્ટર ચાહ નાખવા આવી ગયું છે અટાણામાં. ફૂકણીવાળો ભાઈ ક્યાં પૂગી ગયો હવે આવે તા છે, ફોન આવ્યો હતો. નવો રોડ થયો તે ડમ્ફરિયા જ ચાલુ છે કન્ટિન્યુઅસ. અને આમાં તો ટેપ ફૂલ મૂકીને જાય, કોપીરાઇટ ના આવે તો સારું. આપણે જગદીશ હો. અરે પણ એ હવે લાઈન પીડી જાય. જો ચાહનો તો મસ્ત કારીગર છે હો. આ એ ટ્રેક્ટર જોઈ લ્યો એકવાર, ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ, રામ રામ ભાઈ. એ આ તારે તો ટ્રેક્ટર મેરા કેમ છે અમીરા મજામાં? હે એટલે હું આ ચાહબાનો હરાળા કારીગર તો તું સારો છે ને, તું એમ કહેતો તો નથી હું કારીગર.
મોજ તો ગઈ.
હમ
આવા આવડે મને તો બહુ કઈ.
વાહ ભાઈ વાહ, કદાચ કારીગર સારો ભાઈ. અને આ ટ્રેક્ટર આ ખોટકાઈ ગયું તું.
હા,
વાહ ભાઈ, શું કરાયું આમાં?
બે ગેર તોડ નાખ્યા.
અરે પણ ઘેર તોડી નાખો એટલે બહુ કહેવાય હું તમે. હમ ફૂકણી આવી ગઈ છે, આ કટકું કાઢવું છે. કામકાજ બધું ચાલુ છે મિત્રો ભેગું આપણે. અને આજ ગરમી એટલે સખત ગરમી છે, ગજબની ગરમી, એવી ગરમી થાય વાત જવા દો. જો ફૂકણી મિત્રો ચાલુ થઈ ગઈ છે આપણે. આજે અલગ આવી મેસીમાં જગલો જો કરે છે કંપની. અને અહીંયા જો હું તો માટી તડકો લાગ્યો, લાલ મસ્તી આવે છે ચોખા. જો એક માટી ઉની કોમ રખડે જો. વાહ ભાઈ વાહ, મેસી બસો એકતાલીસ જો વાલે, ઘટે જ નહીં. જો આમાં છે ને મિત્રો, અમારે પાણી થોડું થોડું પડે ને એને કારણે જો આમાં નાખવો છે માલ. અને જો વરસાદનો આદર છે અને એ વાહ અમારી ફૂંકણી હાલે છે જો પરલી બાજુ. મસ્ત મજાનું જોઈ લ્યો વાતાવરણ. ઉકેડો હજી અમારે બાકી છે નાખવાનું ખાતર, અને વરસાદ ઉતામળો થાય છે. એવું વાતાવરણ થયું ગજબનું. અને અમારે છે ને નાખી દેજો ડોલ, માલ બનાવી નાખ્યો, ફૂકણી હાલે છે. અને જો રોનક બગીચાની અમારે ચીકુડીયું કેમ છે, ઘટે જ નહીં ને કાંઈ. અને ગરમી એટલે ગજબની છે આજે, બહુ ગરમી થઈ, કારણ કે આદર છે ને એને કારણે છે ને બહુ ગરમી થઈ અંત અતિને માથે. ગુલમોર જો કલર ફર્સ્ટ ક્લાસ બની ગયો. જો મિત્રો આ છે ને ફૂલ ગાજી અટણ ઘમઘમાટી બોલાવે. ઓલા બધા ફૂકણી હાકે છે. જ્યાં નામી આછરી નીર ટાંકા ભરી દીધા. કદાચ વરસાદ આવે ને તો લાઇટ વહી રહીએ બે ત્રણ દિવસ, બરાબર. એને કારણે છે ને મેં કે હાલો ભરી દઉં. અને ઓલા બધા હાલે છે ફૂકણી. હવે છે ને થોડીક રહી, જો થોડીક રહી છે ફૂકણી. અને આ જોતા ગાજે ઘણેરાટી બોલે, બહુ જોરદાર ગાજે. જો ધડક્યું આજ તો છે ને નાખ્યું પાણીમાં. આમ તો આપણું કામ નથી ધડક્યું થવાનું, પણ તો હાલે છે મિત્રો. આપણે જો ચા નાખવાનો રાંજો આ ખેતરમાં છે ને એટલા પડ્યા છે ચા, અડધા બાકી છે હજી, બરાબર. પછી ઓલો ઉપરનામાં પડી ગયા, આમાં પડી ગયા, નીચલી એક બાકી રહ્યું ખેડવાનું બધું. જો મસ્તીનો રોડ તો જો બનાવ્યો ડામર મિત્રો, ડામરને તો લાગે જ નહીં હોય કંઈ, ઘટે જ નહીં એવો ડામર બનાવ્યો. અને ચા હે આમ તો સારા પડે છે અત્યારે. જો આ હવે કરણે આ છે ને વેલ મંડી કોરવા ફર્સ્ટ ક્લાસ. એ ઓલી ધોરી વેલ જોઈ લ્યો, ઘટે જ નહીં, બહુ ધોરી વેલ તો હવે આવશે ને ફૂલ આવશે. અને જોઈ લ્યો રોડ બઈનો નવો ભમરા જેવો પટડી બની ગઈ.
ચા એટલે ભાઈ એક નંબર હો ડ્રાઈવર, ઘટે નહીં. પણ ટ્રેક્ટર જોઉં તમને હમણાં દેખાડું આગળનો મોરો. આડા રોદામાં ચા જાય બાંબુડી દેતો. જોઈ લ્યો ટ્રેક્ટર હાલે, કોઈ ઘટે જ નહીં ને. અહાણા જ આવે ને નકરા. હાટ વાહ રાંજો જો જો, અરે પણ અરે પણ એ હા જોજે હો ભાઈ, અમારે ગરીબ માણસોની ગાડી લઈ ન લેતો. જો ટ્રેક્ટર જોઈ લ્યો, ચાહમાં હાલે. વાહ ભાઈ વાહ, ગરમ જ ના થાય, ગરમ નો પ્રશ્ન જ ના રહીએ કઈ. કામ પૂરું થયું, ખોકણીનું કામ ક્લિયર. ઓહો જગત આજો. આ ભાઈ જો અહીં પકડીને બેઠો તલની હા દંદુડી પીડી આવે ને જો, વારે ઘટે જ નહીં ને. હે આ છે ને ચમત્કારિક ટ્રેક્ટર છે મિત્રો, બતાવું હમણાં જો. અને છે ને રેડિએટરમાં જો ઢાંકણું જ નથી, જોઈ લો છે ઢાંકણું, રેડિએટર ઢાંકણું જ નથી, બરોબર. અને ચા ફર્સ્ટ ક્લાસ ગોળી પીવો. બીજા નંબર મિત્રો કે જો આમાં આપણે એવું નહીં હાલે કે નહીં, ખોટા પૈસા નહીં બગાડવાના એમ, આ લોકોનો એવો હિસાબ, બરોબર. જો પાણી, આ પાણી તો છે આમ તો, પાણી વિના હાલે હાલે ખરું ટ્રેક્ટર, બરોબર. પણ મને આ ભાઈનો આઈડિયો ખરેખર ગમ્યો, બરોબર. સારું મિત્રો, આપણે જો નીકળી ગયા છે વાડીએ, કામ બધું પૂરું કરી. કાલ હવે કઈ કામ છે નહીં, પરમદી આવશું વળી પાછા, બરોબર. રોડની પટડી નવી બની ગઈ, ગાય ઘા જાય ગાડી.
તો આવી ગયા છે જો આપણે પાઉંભાજી મિત્રો, આજ વિયારુમાં પાઉંભાજી જોઈ લી બજરંગ પાઉંભાજીમાં.
મસ્ત મજાની પાઉંભાજી આવી ગઈ.